પોરબંદર ખાતે યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં એચડીએફસી ફાઇટર્સ ટીમ વિજેતા બની હતી. Porbandar District Chambers of Commerce and Industries તથા ધી યુવા Porbandar District Chamber of Commerce and Industries વેપાર, ઉદ્યોગ તથા ઉદ્યોગ સાહસિકો તેમજ વિદ્યાર્થીઓ માટે કાર્યરત સંસ્થા, તેમના દ્વારા એક નવતર પ્રયોગ અન્વયે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેના દ્વારા સિલેક્ટેડ ક્લબ, સંસ્થા, બેંકની ટીમો વચ્ચે ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં C A Association, I M A, Tax Consultants, Architects and Engineers Association, Bar Association, Lions Club, Rotary Club, J C I Porbandar Plus, Bharat Vikas Parishad, H D F C Bank, Axis Bank તથા પીસીસી બેંકના પ્રતિનિધિઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અર્જુનભાઈ મોઢવાડિયા, અનિલભાઈ કારિયા, દિલીપભાઈ ગાજરા, જતીનભાઈ હાથી, જયેશભાઈ પતાણી, લાખણસિંહભાઈ ગોરાણીયા વગેરેની ઉપસ્થિતિમાં ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો અને તેનો ફાઇનલ મેચ ટેક્સ કન્સલ્ટન્ટ્સ અને એચડીએફસી બેંક વચ્ચે રમાયો હતો, જેમાં એચડીએફસી બેંક ફાઇટર્સ વિજેતા થઈ હતી. Most valuable player of the tournament તરીકે નેહક કક્કડ, બેસ્ટ બોલર ગૌરાંગ પંડ્યા અને બેસ્ટ બેટ્સમેન નેહક કક્કડ જાહેર થયેલ હતા. ટુર્નામેન્ટમાં દક્ષ દત્તાણી, પાર્થ જેઠવા તથા મલય ઠકરાર દ્વારા અમ્પાયરિંગ અને કિશન હિંડોચા તથા રાજ દવે દ્વારા સ્કોરર તરીકે સેવા આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ આકાશ લાખાણી, પ્રોફેસર ચેરમેન શ્યામ રાયચુરા, યશ બુદ્ધદેવ, દેવાંગ હિંડોચા, તેજસ લાખાણી, પ્રમોદ માવાણી, મોહિલ ગોંદિયા, હુસેન સહી, અભિષેક ચોટાઈ, અમિત ગટાણી વગેરે યુવા ચેમ્બરના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.